Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું મોગલમાનું જન્મસ્થળ ભીમરાણાનો ઈતિહાસ. ભીમરાણા ગામ દ્વારકાથી મીઠાપુર જતા રસ્તામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો તેમજ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવા માટે શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. મોગલમાં એ અઢારે વર્ણની આઈ છે. મોગલ માતાનો ઈતિહાસ આશરે સાડા તેરસો વર્ષ જૂનો છે. મોગલ માતાના પિતાનું નામ દેવસુર ધાંધણિયા અને માતાનું નામ રાણબાઈમાં. મોગલ માતાનો જન્મ ભીમરાણા ગામમાં થયો હતો. ત્યારે મોગલ માતા બોલતા ન હતા. બધાને એવું લાગતું કે મોગલમાં મૂંગા છે. તેમની શક્તિનો કોઈને અંદાજ ન હતો. મોગલ માતાના લગ્ન ચાલીસ વર્ષની વયે થયા હતા. ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય, માટે ફઈના દીકરા સાથે મોગલ માતાના લગ્ન થયા. જુનાગઢના ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામે અખાત્રીજના શુભ મુહૂર્તમાં માતાજીના લગ્ન થયા. ગાડા ઘોડા પર જાન આવી હતી. એ સમયે મોગલ માતાની સેવા માટે તેમની સાથે આઈ વાંજીને મોકલ્યા હતા. મોગલ માતાને પંદર જેટલી ગાય ભેંસ આપી વિદાય કર્યા. રસ્તામાં ચારણ માતાજીને ઘણા સવાલો પૂછે છે, પરંતુ મોગલ માતા કશું બોલ્યા નહીં. એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછવા માંડ્યા અને વાંજી ચારણની સાથે વાતચીત કરવા લાગે છે. આમ બંને વચ્ચે થોડો ઘણો પરિચય થાય છે. તેથી વાંજી ચારણને કહે છે કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણે છે? ત્યારે વાંજીએ અડદના દાણા લઈ ઘા કર્યો અને કહ્યું, જો. એટલે ધસમસતું પાણી આવતું હોય તેમ જાનૈયા કપડા ઊંચા પકડી દૂધમાં હાલવા માંડ્યા અને મોગલ માતા પણ બધાની સાથે સાથે હાલવા માંડ્યા. તેથી બધાને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નહીતર આ આવું કરે નહીં. આ પરચો વાંજીએ દેખાડ્યો હતો અને અડદના દાણા નાખી જંગલ પણ વાંજીએ સળગાવ્યું હતું. આમ આગળ વધતા ગામનું પાદર આવે છે એટલે ઉતારા નાખી બેઠા ત્યારે મોગલ માતાના સસરા પક્ષે ઢોલ નગારા સાથે સામૈયાની તૈયારી કરી. પહેલાના જમાનામાં એવો નિયમ હતો કે દસયો નહ્યા પછી જ નવોઠા તેના કપડાં બદલી શકે, પણ મોગલ માતાએ તો પહેલેથી જ કપડાં બદલી નાખ્યા. ચારણે વાંજીની બાજુમાં જઈને કહ્યું કે શાબાશ વાંજી, તું તો કામની બાઈ લાગસ. આટલું બોલી ઊંચો હાથ કરી વાંજીની તાળી લીધી અને ચારણના રીતરિવાજ મુજબ પરનારીની તાળી ન લેવાય, તોય ચારણે વાંજીની તાળી લીધી. આથી મોગલ માતાના ભ્રમર ફર્યા અને ચારણ સામે નજર કરી કહ્યું, એ ચારણ, આ તો આપણી બેન દીકરી કહેવાય, એની હારે હાથ તાળી લીધી, શરમ નથી આવતી? લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો. મોગલ માતા ક્રોધિત થયા. માતાના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. મોગલ માતાનું આ મહાકાળી રૂપ જોઈને લોકોમાં હાહાકાર મચી ગયો. બધા માને પગે લાગવા લાગ્યા. માતાજીનું રૌદ્ર રૂપ ભયાનક હતું. મા મોગલે ધરતી માતાને અરજ કરી કે મને તારામાં સમાવી લે અને ધરતી ફાટવા લાગી. મોગલ માતા ધીમે ધીમે ધરતીમાં સમાવવા લાગ્યા. આ બાજુ વાંજીના મનમાં સંકોચ થયો કે એક તાળીના કારણે માતાએ રૌદ્ર રૂપ ધારણ કર્યું, લોકોને ખબર પડશે તો જીવવા જેવું નહીં રહે. તેથી વાંજી દોડતી દોડતી આઈના પગમાં પડી અને બોલ્યા કે તારે તોય તું ને માં મારે તોય તું. મોગલ માતાને વાંજી પર દયા આવી એટલે વાંજીને ખોળામાં લીધી. તેથી વાંજી આજે પણ ભીમરાણા મોગલમાં સાથે સ્થાપિત છે. હાલ ભીમરાણાના પટાંગણમાં મેલડીમાં સિકોતરમાં આઈ વાંજી, વછરાજ સોલંકી અને વીર કે જે ક્ષેત્રપાળ છે. આમ મોગલ માતા જુનાગઢના ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામે ધરતીમાં સમાઈ ગયા. હાલ મોગલ માતા ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. મોગલ માતા જ્યારે ધરતીમાં સમાઈ રહ્યા હતા ત્યારે મોગલ માતાએ કહ્યું કે બાપ, ચારણો માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને નવ લાખ લોબડિયાળીને જન્મ માટે ચારણનો જ ખોળો જોઈએ, અન્ય કુળમાં આઈનો અવતરે. નવ લાખ લોબડિયાળીમાંથી મોગલે મહાકાળીમાંથી અવતરેલ છે. ઉપરાંત આઈએ જણાવ્યું કે ધરતીમાં સમાતા સમયે જે પરણેતરનો પોશાક પહેર્યો હતો, આઈએ કહ્યું કે આ પોશાક પહેર્યો છે તેના કારણે એમનો જે પરિવાર છે તે દર ત્રણ વર્ષે માને આ પોશાક પહેરાવે, એટલા માટે મોગલમાનો તરવાળો રાતના બાર વાગ્યે પહેરાય છે.
અને તે વખતે જે માનો ભૂવો હોય તે છાબને અડે અને ધાબળે લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મા મોગલનું કિરણ આવે અને જે સમાજ બેઠો હોય તેના પર પડે અને લોકોના પાપ નષ્ટ થાય તેવા મોગલમાના આશીર્વાદ છે. આમ છાબને અડવા માં મોગલ આવે અને ત્રણ વર્ષે આઈને વસ્ત્રો ચડાવવામાં આવે તેનું નામ તરવાળો. તરવાળા માટે એક ચારણી ચરજ છે. ગુગળનો ધૂપ થતો હોય, ચરણે આઈ ચરજુ ગાય એટલે ન ધૂણતા હોય એ ધૂણવા લાગે. આ આર્તનાદની તાકાત છે. આર્તનાદ થાય એટલે મળદા ઊભા થાય. ચારણની ધાબળીમાંની તાકાત છે કે ધાબળી ઓઢી માય મળદા પર હાથ ફેરવે એટલે મળદા ઊભા થઈ જાય. માનું તરવેળું માત્ર ને માત્ર ચારણ જ પહેરી શકે, પરંતુ હાલ ઇતર વર્ણ પણ તરવાળા પહેરવા માંડ્યા છે. ખંભે ધાબળી પણ રાખવા માંડ્યા છે. આમ મોગલ માતાનું મૂળ સ્થાનક ભીમરાણા છે, જ્યાં મોગલ માતાનું સુંદર મંદિર આવેલું છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.